બધાને જય માતાજી અને હાજર નવરા રાખે ને શરૂઆત મારથી કરે. ત્યાં નોરતા હાલે છે તો અમે ગોણિયું જમાડવાના છે.
અત્યારમાં નવ્યાબેનને ભૂખ લાગી છે તે ખવડાવીએ છીએ. જો
ને જો ગોણિયું જમાડવાની છે તો આપણે ગોણિયું માટે ખરીદી કરવા જવા.
ગોણીઓ આવી ગઈ છે, તો જો તમને બતાવું, જો આ બધા ભૈયા અંદર અહીંથી બેસવા મળો. જો આ બધી ગોણીઓ છે અને નવ્યા બેને જો જો સાંજલા કરે છે નવ્યાને.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તે છો ને બધા? નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે અને બધાને જય માતાજી. તો માતાજી બધાને હાજર નવરા રાખે ને શરૂઆત મારથી કરે. તો છે ને અત્યારે છે ને જો ચૈતર મહિનો હાલે છે તો અમને એમ થાય છે ગોણિયું જમાડવી, કારણ કે અત્યારે નોરતા હાલે છે તો અમે ગોણિયું જમાડવાના છે. અને વિજય ને નવ્યા ને શું કરે હાલો તો આપણે જોઈવી શું કરે છે વિજય ને નવ્યા બે.
જય માતાજી મિત્રો, અત્યારમાં નવ્યાબેનને ભૂખ લાગી છે તે ખવડાવીએ છીએ. જો નવ્યાબેન ખાય છે, ખાવું ને તારે?
નવ્યા
જો હાય કહી દે બધાને, હાય કેમ કે હાય કે આમ કીધું હાય એમ કે એને શરમ લાગે છે.
એ બોલતી જ નથી કઈ, કોને ખબર.
આમ જો હાય કે હાય કે તો બધાને જય માતાજી કે પેલા જય માતાજી આવડે તને?
મોટી થઈ ગઈ એટલે શરમ લાગે. આવડે બધું બોલવું નથી ગાંડીને.
જય માતાજી કે આવડે? આવડે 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 કે બધાને જય માતાજી કે આમ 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 કહી દે, આમ આવડે અને આવડે છે પણ એ ખાવામાં બીજી છે, તો વિડીયોમાં બન્યા રહેજો.
હા તો કે હાલ તો આ બધાને ખબર પડે તને આવડે એમ. ખાવ કુડી. હાલો મિત્રો, તો આપણે છે ને જો ગોયણું જમાડવાની છે તો આપણે ગોયણું માટે ખરીદી કરવા જવાની છે, તો આપણે ખરીદી કરવા જાવી અને ત્યાં સુધી તમે બધા બ્લોગ.
હાલો મિત્રો, જો આપણે છે ને ગોણીઓ આવી ગઈ છે, તો જો તમને બતાવું, જો આ બધા આવી ગયા છે. ભૈયાઓ અંદર, ભૈયાઓ, હા ભૈયાઓ અંદર અહીંથી બેસવા મળો. જો આ બધી ગોણીઓ છે અને નવ્યા બેને એની હારવાર જ છે. જો હા જો અહીંયા બધા બેસી જાય. હાલો મિત્રો, જો ગોણીઓ બધી બેસી ગઈ છે અને અસ્મિતા જો એને સાંજલા કરે છે, તો તમે જોઈ શકતા હશો. જો જો સાંજલા કરે છે નવ્યા નહીં તે. જો જો આ બીજી દીદીનો વારો.
હાલો પલોઠી વાળી જાઓ, પલોઠી પલોઠી. હા, એક વાર આમ જો દીદી, પલોઠી વાળી જાઓ.
આમ કે જોઈ સામું જો દીદી.
બરોબર.
બાય. હવે અહીંયા વારો. વારો.
બધાને છે ને સાઈનલા કરી દે. હાલો મિત્રો, પૂજા છે ને એને બાકી રાખી હતી. છેલ્લે જો બધી ગોણીઓને છે ને સાઈનલા ને એવું કરી નાખ્યું છે. હવે એટલે છે ને જમવા આપી દી. તો આ જો અહીં બધે બે જો બે ગયા. હે બેન, બે ગયા તમે? હે જો આમાં નવિયા બેન બે ગયા છે. અહીંયા આ દીદી છે. જો અહીંયા અહીંયા જો આ બધા દીદી બેઠા છે. અને હા, અને અમારે જો અહીંયા છે ને આ બે ગોણા છે. જો અસ્મિતા છે ને બધાને જમવાનું દેવા આવી છે. જો બધાને છે ને આગળ દેવા એક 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 પછી છે ને બધાને ડીશું દેવા મળે છે. વાહ, અહીંથી ચાલુ કર્યું છે. જો એ દીદીનું આવી ગયું, આ દીદીનું આવી ગયું, બધાનું આવી ગયું. હવે અહીં બાકી છે. અસ્મિતા જો ડીશું લઈને આવે છે.
બધાને આપી દઈએ.
હા, બધાને જમવા દીધી. હાલો બધા કરી દો ચાલુ. હવે હવે દેવાનું બાકી.
ના ના,
હાલો તો કરી દો ચાલો. બીજું કઈ ન આવે ને હવે? ના ના, હાલો કરો ચાલુ. હવે
મમ્મી બોલે લેવાનું તો આ ખવડાવે.
ચાલુ કરી દીધું છે.
થોડાક
હા જો ખોળામાં બે ગયા ને આસન્યું હતું પણ આસન્યામાં નથી બેહવું, ખોળામાં બેહીને ખાય છે. જો
જો એ બધા માગજો પાછા.
જો અહીંયા બધા છે ને જમવાનું ચાલુ કરી દીધું છે. પણ જેને જોવે એ કહેજો, શરમાતા નહીં હો. જોવે તો કહેજો પાછા. અમારે અસ્મિતા જો ખવડાવે,
અત્યારે છે ને નવિયાન પડે છે ને આપણે આજ શું કહેવાય બધાને રોહિણી કરી હતી એટલે બધા જમવા આવેલા છે. હું
અમારે નવ્યા બેનને ખવડાવવામાં છે એવું છે. તો મિત્રો વિડીયોમાં બિના રહેજો. હાલો મિત્રો, જો આવડા લોકોએ જમી લીધું છે અને તો અસ્મિતા છે ને હવે
હા, આપી દે. હાલે એક આ ડીશ તું લઈ લે. હાલે ડીશમાં મૂકી દે, ડીશમાં મૂકી દે.
ભેટ આપે છે. જો આ નવ્યા બેન આપે છે.
હા, એમ નહીં, બસ આપી દે.
જો હા, જો આ બધાએ જમી લીધું ને હવે જો બધા એને છે ને ભેટ આપે છે નવ્યા બેન.
હાલ બધા દીદીને, બધાને એક એક આપી દે.
જો
ઓલી દીદીને આપી દે, ઓલી દીદીને. હવે આ કેરો આપી દે. હાલ
અમારા નવ્યા બેન છે ને ભેટ આપે છે.
બધાને આપી દે.
ઓલી દીદીને આપી દે. હા, એ દીદીને આપી દે. ઓલી દીદીને આપી દે, બાકી છે. પછી આને કેળું આપી દે. આને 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 આપી દે.
આ બે ભાઈઓને આપી દે, બસ.
હવે આને આપી દે.
એક ઓલા ભાઈને દઈ દે, બસ.
બસ, આવી ગયું બધા.
હાલો રેડી, આવી ગયું બધાને. હાલો બધા એકવાર બાય બાય કહી દો. રેડી. હાલો મિત્રો, જો આપણે ગોણિયું જમાડી લીધી છે અને જો ભેટી આપી દીધી છે, તો હવે વિડીયો અહીંયા પૂરો કરીએ. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.